સાંજની સલામ, good evening, praise the Lord, hallelujah. કોઈ કામ પૂરું થાય ત્યારે આપણને કેટલો આનંદ આવે ને, અથવા કોઈ જવાબદારી પૂરી થાય ત્યારે કેટલો આનંદ આવે. ફરીથી આપણા સ્વજનને, આપણા પરિવારને મળવાનું થાય તો કેટલી મજા આવે, કેટલો આનંદ થાય. અને જો દેવે મોકો આપણને આપ્યો કે આપણે બધા પ્રભુમાં વિશ્વાસીઓને એક પરિવાર તરીકે ફરીવાર સાંજના સમયમાં આ સંગત દ્વારા તમે અને હું મળી શક્યા છે. પ્રભુ તમને પુષ્કળ આશીર્વાદ આપો. હા, રાજાઓના રાજા, પ્રભુઓના પ્રભુ તમને આશીર્વાદ આપો. સાંજના સમયે ફરીવાર વચન કબૂલ કરવા માંગુ છું. यदि तुम मुझसे मेरे नाम से कुछ मांगोगे તો मैं उसे करूंगा. જો તમે મારે નામે કઈ મારી પાસે માંગશો તો તે હું કરીશ. If you ask me for anything in my name, I will do it. આજે સાંજના સમયે પણ એ જ પ્રભુ છે, એ જ ઈશ્વર છે, એ જ કૃપાળુ દયાળુ પ્રભુના પ્રભુ અને રાજાઓના રાજા તમારી અને મારી સાથે છે. હાલેલુયા. જેમણે સવારમાં મદદ કરી, સવાર દેખાડી, બપોર દેખાડી અને જેમણે અત્યારે સાંજ પણ આપણને આપી છે અને રાત્રિના વખતમાં પણ તેઓ દોરી જનાર છે. Hallelujah, praise the Lord. સ્તુતિ કરીએ, સ્તુતિ કરીએ, સ્તુતિ કરીએ, આરાધના કરીએ. હાલેલુયા. ગણના ચોવીસ, પચીસ અને છવ્વીસ કહે છે, યહોવા તને આશીર્વાદ આપો ને તારું રક્ષણ કરો. યહોવા પોતાના મુખનો પ્રકાશ તારા પર પાડો ને તારા પર કૃપા કરો.
યહોવા પોતાનું મુખ તારા પર ઉઠાવો ને તને શાંતિ આપો. Hallelujah, praise the Lord. આપણે આશીર્વાદના બાળકો છે નહીં? પિત્તર કહે છે આપણે આશીર્વાદ જ આપીએ, આપણે આશીર્વાદના બાળકો છે. આપણા વેરી પર, શત્રુ પર પ્રેમ કરવાનું આપણને કહેવામાં આવ્યું છે, માફ કરવાનું શિક્ષણ આપવામાં આવ્યું છે. હાલેલુયા. એક વખત એક જગ્યા પર હું બેસતો હતો, એક જગ્યા પર બેઠેલો હતો, પછી એક વખત બીજી એક જગ્યા પર પણ હતો. ત્યારે મેં કહ્યું હતું કે જો યહોવા બાપનો વખત હોત તો બધું કેવું થયું હોત નહીં, કેમ કે ત્યારે તો જૂના કરારના બધા નિયમો હતા. એલિયા પોતે બઆલના પ્રબોધકોને, ચારસો પ્રબોધકોને તેમની પાછળ પડીને મારી નાખે છે. પણ આજે આપણે બધા નવા કરારમાં જીવીએ છીએ. હાલેલુયા. અને આપણને માફીનું શિક્ષણ આપ્યું છે, કેમ કે પ્રભુ બાપ કેમ કે પ્રભુ ઈસુ એવું કહે છે, પ્રભુ બાપના વહાલા દીકરા, એકના એક દીકરા, જેમના લોહીમાં તમે અને હું ખરીદાયેલા છે, તેઓ કહે છે, જો તમે માણસોને તેઓના અપરાધ માફ નહીં કરો તો મારો આકાશમાંનો બાપ પણ તમારા અપરાધ માફ નહીં કરે. એનો મતલબ કે જે પૃથ્વી પર આપણે કરીએ છીએ, સારું ખરાબ જે પણ હોય, એનો બદલો સ્વર્ગમાં તમને અને મને મળવાનો છે. હું ઘણી વાર કહું છું નહીં કે કોઈ વ્યક્તિ મરી ગયું એટલે હાસ છૂટી ગયો, મારે એના પૈસા આલવાથી બચી ગયા. દેવું લીધું હોય, નાણાં ઉધાર લીધા હોય, અથવા કોઈ પણ એવી બાબત હોય, ગમે તે હોય, પણ કદાચ જો એ વ્યક્તિ, ભાઈ, બહેન, કુટુંબ આનંદમાં હોય, હાસ બચી ગયા, તો ત્યાં જે ચૂકવવું પડશે ને ઈશ્વરની સામે, એ અહીંના કરતા અસહ્ય હશે. અહીંયા તો એવું કહેવામાં આવે છે, કોઈને એવું દુઃખ આપવામાં આવ્યું છે કે જેની સહન શક્તિથી બહારનું હોય, પણ ત્યાં એવું નથી. ત્યાં શિક્ષા પણ છે, અગ્નિની ભઠ્ઠી પણ છે, જ્યાં સ્વર્ગ અને નર્ક પણ છે.
કડવી વાત છે નહીં, પણ આ એક સનાતન સત્ય છે વાલા મિત્રો. જો મારા પપ્પાએ જે પ્રમાણે કહ્યું છે હું ના કરું તો મારે ત્યાં જવાબ આપવો પડે નહીં. પણ શા માટે હું મને જે કહેવામાં આવ્યું છે, હું જો આજે ઈમાનદાર રહીશ, સાંભળજો હવે, સાંભળજો, જો હું આજે ઈમાનદાર રહીશ અને મને સોંપવામાં આવેલા કામો, જવાબદારીઓ અથવા મારા દ્વારા જે બાબતો થવી જોઈએ પ્રભુને ખાતર, પ્રભુને માટે, પ્રભુના નામમાં, જો એ બધું જ હું કરું છું અને એમાં હું ચૂકતો નથી કે નથી, ચૂકતી નથી, તો એક સુંદર શબ્દો હું અને તમે સાંભળવાના છે. આવ મારા વિશ્વાસુ દીકરા, આવ મારા વિશ્વાસુ દીકરી, શાબાશ, તું થોડામાં માલુમ પડી છે, તું થોડામાં માલુમ પડ્યો છે. Hallelujah, praise the lord. તમને અને મને ત્યાં એનો બદલો મળનાર છે. માટે આપણે વાંચીએ પડશે, ત્યાં સ્વર્ગમાં ભેગું કરો, આકાશમાં ભેગું કરો. હાલેલુયા. અને માટે આજે સાંજે નિરાશ ન થઈ, બધું જ પ્રયત્ન કરીએ. ઘણીવાર એવું શક્ય નથી હોતું, આપણે જાણીએ છીએ કે એવી બાબતો બનેલી હોય કે જે આપણા માનસપટ પર છપાઈ ગઈ હોય. માણસોને કઈ બાબતો ભાઈઓને કે બહેનોને તમારી ખરાબ લાગી જાય આપણે જાણતા નથી, પછી એ લોકો બંધ કરી દે. તમારી સાથે સંબંધ હોય અથવા વ્યવહાર હોય અથવા જે પણ તમારી સાથે રાખતા હોય, એમાં બદલાવ આવી જ જાય.
અને જેઓ દેવના સેવક સેવિકાઓ છે એમને તો એ બાબત પણ ખબર હોય કે શા માટે આ બન્યું છે. Hallelujah, praise lord. પણ તેમ છતાં પણ આપણે એકબીજા પર પ્રેમ રાખવાનો છે, ક્ષમા કરવાના છે અને આગળ વધવાનું છે. એટલા માટે આપણા પર્સનલ, આપણા પોતા માટે કે આપણું તારણ થાય, આપણે જ્યારે પ્રભુની સાથે ઉંચકાઈ જઈએ, આપણા અંત સુધી ટકેલા હોય અને ત્યાં ઈશ્વરનો મહિમા તમે અને હું જોઈ શકીએ. Praise lord. આવો પ્રાર્થના કરીએ. વલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને પ્રભુ, અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ, અમે તમને ધન્યવાદ અર્પણ ચડાવીએ છીએ. જેમ દિવસે પ્રભુ તમે અમારી સાથે હતા, તેમજ सेम वे उसी तरह से आप हमारे साथ रहो इस वक्त भी और आगे के समय में भी, हमारे बिस्तर पे जाने के समय तक भी आप हमारे साथ रहो। और वो हर एक जरूरतें जो हमारे लिए उचित है, जो कोई आनंद प्रमोद के लिए न हो और जो आपके नाम से मांग रहे हैं, पिता, आपके पुत्र ने कहा है, यदि आप मेरे नाम से मेरे पिता के पास मांगोगे तुम्हें मिलेगा। હા પ્રભુ, તમારા નામમાં જે કંઈ તમારા બાળકો સાંભળનાર માંગી રહ્યા છે એ સર્વ બાબતો તમે એમને પૂરી પાડો. તમે તેમની સંભાળ લો, તમે તેમની કાળજી લો.
દરેકને ખોરાક અને વસ્ત્ર અને અન્ન પાણી આપજો પ્રભુ. માંદાઓને સાજા કરજો પ્રભુ. સિઝન ચેન્જ થઈ છે, ક્યારેક ઠંડક, ગરમી, વરસાદ પ્રભુ હેરાન કરી રહ્યો છે તમારા બાળકોને. શ્વાસ લેવામાં પ્રશ્નો થઈ રહ્યો છે, ઓક્સિજન લેવલ ઓછું થઈ ગયું છે, ફેફસા નબળા પડી ગયા છે, વેન્ટિલેટર મશીન પર રહેવું પડે છે, ઓક્સિજનના બોટલ પર રહેવું પડે છે, કમળો થઈ ગયો છે, જોન્ડિસ થઈ ગઈ છે, ઘણા રોગો છે પ્રભુ. પણ એક નામમાં, પ્રભુ ઈસુના પવિત્ર નામમાં તેમને ખાધેલા ઓગણચાલીસ ફટકામાં એક એક સાંભળનાર પોતપોતાના તમામ રોગોમાંથી સાજા થાય એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તમારું રાજ્ય વહેલું આવો અને આ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાવ. દરેક ગોઠણ અમે દરેક જીવ કરો, તમે દેવના દીકરા છો. બધા જ સેવક સેવિકાની સેવા આશીર્વાદિત કરો. લડાઈ ઝઘડો, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમતો, પતિ પત્નીના, બાળકોના અને સામાજિક આત્મિક લડાઈ ઝઘડાઓ તમે દૂર કરો. કોર્ટ કેસ, એફઆઈઆરને ખાલી જ કરો. દરેકના જોબ બિઝનેસને આશીર્વાદિત કરો. બાળકધનનો આશીર્વાદ આપો, લગ્નનો આશીર્વાદ આપો. વિદેશ જવાના માટેના રસ્તા તમે આશીર્વાદિત કરો, ખુલ્લા કરો. વિદેશમાં તમે તેમનું રક્ષણ કરો અને પ્રભુ જે તે બાબતોની તેમને અગત્યતા છે એ તમે પૂરી પાડો પ્રભુ. પ્લોટ વેચવાનો છે પ્રભુ, મકાન વેચવાનું છે, મકાન ખરીદવું છે, પ્લોટ ખરીદવો છે, લોન જોઈએ છે પ્રભુ, નાણાંના આશીર્વાદની જરૂર છે. જો પ્રભુ આ બાબતો તેમની અંગત જરૂરિયાત માટે છે, કૌટુંબિક જરૂરિયાત છે, તો પ્રભુ આજે એના રસ્તા તમે હંમેશાને માટે તમે ખુલ્લા કરી દેજો પ્રભુ.
વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહો. મન બુદ્ધિના લોકો, માનસિક રોગીઓ, વિકલાંગોની સાથે રહો. જુદી જુદી પરીક્ષામાં પાસ કરો, આઈએલટીએસના બેન્ડ આપો પ્રભુ પિતા. અમારી પણ પ્રભુ જે બે બાબતો છે એને તમારી પાસે મૂકીએ છીએ. ત્રણમાંથી તમે બે કરી, બેનો બીજાનો રસ્તો તમે ખુલ્લો કર્યો છે. અને પ્રભુ, તમે જાણો છો કે આ અમે અટક્યા છે, કેવી જરૂરિયાતો છે. તમે તમારા દૂતો દ્વારા દરેક પ્રકારની સહાય અને મદદ તમે મોકલી આપજો એવી અમે તમને અરજ કરીએ છીએ પ્રભુ. દરેક સાંભળનાર પર તમારી કૃપા રહો, દરેક પર તમારો આત્મા ઉતરી આવો. નાના મોટા પાપ ગુનાઓ માફ કરજો. રાતે મીઠી નિંદ્રા આપો, પાપોની ક્ષમા કરો અને એક સુંદર નવી સવારમાં ફરીવાર તમારું ભજન કંતરી લેવું માંગતા પ્રભુ ઈસુમાં આ સાંભળો દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.